હવે ઈ હેરી એક વાણિયા રહેતા હતા નગર શેઠ શેઠ રહેતા હતા વાણિયા દીકરો નીકળે એ શેઠ એ શેઠ ને પાંચ હજાર ના બાંધે એ નાના બાપા કે અમે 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 વાણિયા કેવાય જેન છે જેન ત્રણ પે જેન ફટાકડા નો હોય લે જૈન ફટાકડા લાખો જૈન ફટાકડા જૈન ભાઈજી નથી આવતું કે જૈન ફટાકડા છે એને ખબર નથી કે એકવીસ સદી નો દરબાર જૈન ફટાકડા હોય ને ધંધો લઈને બેઠા જાવ જમતા હો ત્યાં પેક કરાવી દો એ જેન જેન ફટાકડા ગોતો શેઠ જમીન આવે તો બે ત્રણ કાર્ટુન પાંચ હજાર ના બીજા બાંધો દસ હજાર ના બાંધ્યા જેન ફટાકડા વિહક છોકરા ને બેહાડી દીધા કાગળની ની ભૂંગળીઓ ખાલી વાટ્યું કાગળની ની ને ખાલી વાટ્યું ગંધરફ નાખ્યો જ નહીં હાલ્યો શેઠ આ જેન ફટાકડા જાઓ લાવો દસ હજાર દસ હજાર લઈ લીધા ઓલા ઘેરેજી ને ફોડ્યા ફૂટે હું સુર થયું ખાલી શેઠ તો થાય ફૂટતા નથી જેન છે એ અહિંસક હોય હિંસા નો કરે તારા ડોહા શેઠ ગામ મૂકીને મુંબઈ વૈયા બીજા આ યુગ સારો છે મારો કહેવાનો તમામ વ્યક્તિ એ એ બુદ્ધિ થી જીવે છે આજથી ત્રી ચાલી વર્ષ પેલા ગ્રાન્ટ શું કેવાય ગામડા ખબર નતી

એક બે વાતું બાયો નહીં કરી ને એમ થાય કે આમ અમારી કઈ વાતું નથી લાવતા ના એક બેન રોજ દુકાને જાય દુકાનદાર ખીજાણો બેન એક મહિના થી આવો કઈ લેતા નથી ને ગીરદી હું કામ કરો બેન બોલી કે નથી લેતી રોયા તારો વ્યામ છે તારું ધ્યાન નું એમ અમે શું કરીએ એમ એ તો મહિને દુકાનનો માલ મેળવી ઘટેય અમારું બટકાવેલું

પછી કોઈ પણ વરણ ન હોય દાખલો છે ને ખાંભા જેવું શહેર ને હટાણું કરવા માટે રોજ નેહડાના માણસો જાય અઠવાડિયે પંદર દિવસે એવું થયું કે નેહડા વાળા જે ગામડામાં રહે છે એ લોકો પાસે ઘી હોય ચોખ્ખું હોય ભેળચેલ ન કરે પવિત્ર માણસો હોય એ માણસ ભાઈ મોટર સાયકલ લઈને આપણા ગીરના નેહડામાં ગયો બે કિલો ની બણી દીધી માડીને જો માડી મને બે કિલો ઘી આપો બે કિલો ઘી ના રૂપિયા આપ્યા પોતાના ઘરે આવ્યો પણ પાછો વિચાર આવ્યો કે આ લોકો ભેળચેલ તો ન કરે પણ તોલમાં દગો નહીં કરતા હોય ને એમ સમજી અને કાટે નાખી ધડો કાઢ્યો ઘી ગણતરી કરી તો મીઠાભાઈ બસો ગ્રામ ઘી ઓછું હતું બે કિલોમાં વેપારીને બસો ગ્રામ સામે વાત નહોતી પણ વેપારીને એમ હતું કે ઓહો જેની ઉપર મેં ભરોસો રાખું છું જે માણસો ઉપર અમે વિશ્વાસ રાખીએ એ મીડિયા આવું કરવા ગાડી પાછી મારી આવ્યો નેહડે બળણી મૂકીને ડોહીમાનું એટલું કીધું કે માં અમને તમારી ઉપર ભરોસા છે ને તમે આવા દગા કરો છો દગા કીધું શબ્દ સાંભળ્યો ને ત્યાં ડોસીને આંખમાં લે આહુને ધાર થઈ ગઈ શેઠ અમે ભૂખ્યા રહી મારા બાપ પણ અમે દગો ન કર્યો શેનો દગો શેઠ એટલું બોલી થી માફ કરજે બાપ અમારી પાસે તાજવા હોય તોલા ન હોય તે બે કિલો ઘી માગ્યું મેં ધડો કરી

કોમ્પ્યુટર ને માનતો થઈ ગયો હવે લાપસી મોકલશે તો એ તમને કહું નેટ ઇન્ટરનેટ માં મોકલવાનું ચામુંડમાં ઈમેલ નંબર આપણ એટલે ક્યાં ઓફિસમાં હોય અહીંયા ચોટીલા એ લોકોનો ઈમેલ નંબર એટલે એમાં તરત એ ચર્ચ કરીને મોકલી દે એટલે હા જવાબ આવ્યો છે કે લાપસી પોગી ગઈ પેપ્સી મોકલો આવું શરૂ થવાનું મોબાઈલ આ ત્રી વર્ષ પેલા ખબર હતી આપણે મોબાઈલમાં વાતો કરશું એને બદલે મોઢામાં દાંત નથી ઈ ડોઈ શું મોબાઈલમાં વાતો કરે તાર દાદા શું કરે દાદો ઓકે ઈબ કે ડો દાદો હવે તો મોબાઈલ એ વાસુ એવા આવવાના કોઈ મારવા આવતો છે ને મોબાઈલ કહે ભાગો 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 ભાગીને રોડે સડી શું એરા છે જ્ઞાલી તો ઓલા આવે આમ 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 એટલે એ જે ભાવનો આવો રૂડો અવસર છે ભાવથી બધા મહેમાનો પધાર્યા છે આગળ ઘણી બધી ફરમાયશોન ઘણી બધી વાતો છે એ કરશું પણ હજી તો કાર્યક્રમ શરૂ નથી કર્યો આ ટેસ્ટરનું અમારે બધું ગોઠવણ થઈ છે માઇક ટેસ્ટિંગ થયું છે પણ મહેમાનો આવ્યા છે સ્વાગત એ લઈ પણ એક શરત પ્રમાણે કે સ્વાગત લઈને કોઈ મહેમાન વયા ન જાય હા બરાબર સ્વાગત થઈ જાય તો ચાલો હવે સ્વાગત થઈ જાય કોઈ ખોટી નો થવાય એમ કે હા તો ભાઈ કોઈ અહીંયા છો એક દરબારે ફટાકડાની દુકાન કરી દિવાળીમાં ચાર પાંચ છોકરા રાખ્યા દુકાને એ પોતે ખુરશી લઈને બડો લઈને બજારમાં બે જેને આને પાંચસો ના બાંધ

તવડ પે જૈન ફટાકડા ન હોય લે જૈન ફટાકડા નાખો જૈન ફટાકડા જૈન ભાઈજી નથી આવતું કે જૈન ફટાકડા છે જૈન ખબર નથી કે એકવીસ સદીનો દરબાર જૈન ફટાકડા હોય ને ધંધો લઈને બેઠા જાવ જમતા હોય ત્યાં પેક કરાવી દો એ જૈન જૈન ફટાકડા ગોતો શેઠ જમીન આવે તો બે ત્રણ કાર્ટૂન પાંચ ના બીજા બાંધો દસ ના બાંધ્યા જૈન ફટાકડા વિહક છોકરાને બેહાડી દીધા કાગળ ની ખાલી વાટ્યું કાગળની ની ભૂંગળીઓ ખાલી વાટ્યું ગંધરફ નાખ્યો જ નહીં હાલ્યો શેઠા જેન ફટાકડા જાઓ લાવો દસ હજાર દસ હજાર લઈ લીધા ને ઓલા ગેરેજી ને ફોડ્યા ફૂટે હું સુર થયું ખાલી શેઠ પાસા આવ્યા હા એ કે આ તો સુર થાય ફૂટતા નથી ઈ જેન છે ઈ અહિંસક હોય હિંસા નો કરે તારા ડોહા શેઠ ગામ મૂકીને મુંબઈ વૈયા ગયા ગામડે રહે એ બીજા

એક બેન રોજ દુકાને જાય દુકાનદાર બેન એક દુકાન નો માલ મેળવી ઘટે અમારું બટકાવેલું એ બધી વસ્તુ સાહેબ પણ એ જે અત્યારના યુગ પ્રમાણે આજનો યુગ અને એમાંય આપણા જ આ ગામડા સાહેબ આપણે ભૂખ્યા રહ્યા પણ ખોટું નથી કર્યું કોઈ બી ભૂખ્યા રહી ગયા પણ એ ભૂખની તૃપ્તિ કરવા માટે એમાં ખોટું બોલેલું કોઈ ધ્યાન નાખ્યું નથી પછી કોઈ પણ વરણ ન હોય ઓલે દાખલો છે ને આંભા જેવું શહેર ને હટાણું કરવા માટે રોજ નેહડા માણસો જાય હોય ચોખ્ખું હોય ભેળચેલ ન કરે પવિત્ર માણસો હોય એ માણસ ભાઈ મોટર સાયકલ મોટર સાયકલ લઈને આપણા ગીરના નેહડામાં ગયો બે કિલોની બગણી દીધી માડીને જો માડી મને બે કિલો ઘી આપો બે કિલો ઘી ના રૂપિયા હતો પાછો વિચાર આવ્યો કે આ લોકો ભેળચેલ તો ન કરે પણ તોલમાં દગો નહીં કરતા હોય ને એમ સમજી અને કાટે નાખી ધડો કાઢ્યો ઘી ગણતરી કરી તો મીઠાભાઈ બસો ગ્રામ ઘી ઓછું હતું બે કિલોમાં વેપારીને બસો ગ્રામ સામે વાત નહોતી પણ વેપારીને એમ હતું કે ઓહો જેની ઉપર મેં ભરોસો રાખું છું જે માણસો ઉપર અમે વિશ્વાસ રાખીએ એ મીડિયા આવું કરવા ગાડી પાછી મારી આવ્યો નેહડે બળણી મૂકીને ડોહી ડોહીમાનું એટલું કીધું કે માં અમને તમારી ઉપર ભરોસા છે ને તમે આવા દગા કરો છો દગા કીધું શબ્દ સાંભળ્યો ને તો ડોશીને આંખમાં લઈ આવું ધાર થઈ ગઈ શેઠ તમે ભૂખ્યા રહી મારા બાપ પણ અમે દગો ન કરીએ શેનો દગો શેઠ

કોમ્પ્યુટર ને માનતો થઈ ગયો હા હવે લાપસી મોકલશે તો એ તમને કોઈ નેટ ઇન્ટરનેટમાં મોકલવાનું હા ચામું નો ઈમેલ નંબર આપણ એટલે ક્યાં ઓફિસમાં હોય અહીંયા ચોટીલા એ લોકોનો ઈમેલ નંબર એટલે એમાં તરત એ ચર્ચ કરીને મોકલી દે એટલે હા જવાબ આવ્યો છે લાપસી પોગી ગઈ પેપ્સી મોકલો આવું શરૂ થવાનું મોબાઈલ આ ત્રી વર્ષ પેલા ખબર હતી આપડે મોબાઈલ માં વાતો કરશું એને બદલે મોઢા માં દાંત નથી ઈ ડોઈશું મોબાઈલ માં વાતો કરે તાર દાદા શું કરે દાદો ઓકે ઈમ કે દાદો હવે તો મોબાઈલ એવા સ્વરૂપે એવા આવવાનો કોઈક મારવા આવતો છે મોબાઈલ કે ભાગો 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 ભાગીને રોડે સડશું તો એરા છે ન્યાલી તો ઓલા આવે આ મા મા એટલે એ જે ભાવનો આવો રૂડો અવસર છે ભાવથી બધા મહેમાનો પધાર્યા છે આગળ ઘણી બધી ફરમાઈશો ઘણી બધી વાતો છે એ કરશું પણ હજી તો કાર્યક્રમ શરૂ નથી કર્યો આ ટેસ્ટનું અમારે બધું ગોઠવણ થઈ છે હજી માઇક ટેસ્ટિંગ થયું છે પણ મહેમાનો આવ્યા છે સ્વાગત લઈ પણ એક શરત પ્રમાણે કે સ્વાગત લઈને કોઈ મહેમાન વયા ન જાય સ્વાગત થઈ જાય ચાલો હવે સ્વાગત થઈ કોઈ ખોટી ન થવાય એમ કે હા તો ભાઈ કોઈ હૈયા છો